Exam program is done ને it's time to કઈ બાજુ ખબર હે જવાનું હે પર્સનલ ગામડે ને સિટી થરાદના ધંધા કાર્ય સંપન્ન કરી વાળાના ભારત માળની બાજુમાં જે દુકાન હતી ને ત્યાં આગળ આવી ગયો. ભાઈ કહે છે કે અમારા કંદી ધોબલા લઈ દઉં, તમારા ઘરે બૈરા છોકરા હશે. હું એમના પગે પડું. ગુડ મોર્નિંગ, સત શ્રી અકાલ, સ્વાગત છે પરિવાર એક નવા બ્લોગ વિડીયોની અંદર ને અત્યારના પ્રોગ્રામ ભાઈ જવાનું છે કોલેજ, કારણ કે એક્ઝામ છે અત્યારે ગુજરાતીની. તો ચાલો હવે ટણાનંદ સણાનંદ કરતા પહેલા કોલેજ પહોંચીને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ.
લખણ ખોટાને એ દિવસે ટાઈમ જ ના મળ્યો બીજી દી સવારના પોરમાં.
સવારમાં બીજો દિવસ ગયો છે ને ડાયરેક્ટ ભાઈ એને ડાયરેક્ટ બીજા દિવસ મળ્યો, કારણ કે કાલે એડિટિંગ બેડિટિંગ એટલું બાકી હતું ને કે ઘરે જઈને બ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ ના મળ્યો. અને બીજી વાત તો એ છે કે અત્યારે બંધારણનો એક્ઝામ હતો, બંધારણનો ભય ખબર નતો, એટલે થોડા ઘણો પાકો કરવાનો રોલા સોલા કર્યો છે, મતલબ કર્યા છે. અત્યારે હે ને આપણે લોકો નીકળી જવાનું કઈ બાજુ ખબર હે? કોલેજ. ચાલો તો જલ્દી જલ્દી કોલેજ પહોંચીને શું માહોલ બને તમને લોકોને બતાડો, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચાલો ચાલો. ફાઇનલી મિત્રો અને મિત્રાણી એક્ઝામ પ્રોગ્રામ is done ને it's time to કઈ બાજુ ખબર હે જવાનું હે પર્સનલ ગામડે ને પછી ત્યાંથી શું માહોલ બને હે બે ચાર શૂટ કરવાના હે આજના દીમાં, કાવડિયા સાપી જ લેવાના થાય. તો ચાલો કન્ટિન્યુ. ઓલા આવી ગઈ છે, લઈને આપણે નીકળી. એને બપોર થઈ ગયેલો ને આપણે જવાનું કઈ બાજુ ખબર હે? આપણા રંગીલા સિટી થરાદની અંદર. તો ચાલો હવે સિટી થરાદે ભોગીએ, શું માહોલ બને કન્ટિન્યુ બ્લોગમાં બને તો બધું બતાવીશ. સિટી થરાદના ધંધા કાર્ય સંપન્ન કરી વાળાના ભારત માળની બાજુમાં જે દુકાન હતી ને ત્યાં આગળ આવી ગયો.
ભાઈ શૂટ ખતમ ને આવી ગયો જમવા. અટાણે બેસી ગયો તો જમવા ને આગળ પનીર અંગારા મને મંગાવ્યું તો આખરે ધુઆ ધુઆ.
હે ને સંધ્યા પ્રોગ્રામ ડન કરી વાળા. કાલે સવારમાં હે ને એક્ઝામ હે એટલે રેડી થઈને કોલેજ જવાનું હે. તો નાઇટના કમ્પ્લીટ દસ વાગી ગયા હે. તો ચાલો હવે જલ્દી જલ્દી નીંદર ખતમ કરીએ અને કાલે સવારમાં ઉઠીને વહેલા નીકળીએ કોલેજ.
ફાઇનલી ભાઈ દિવસ બીજો, નાહી ધોઈને એટી કેટી થઈને ચલો નીકળીએ કોલેજ. એને ભાઈ નમસ્કાર. તો ફાઇનલ હે ને એક્ઝામ ખતમ થઈ ગઈ છે ને બધા વર્ધંગ અહીંયા આગળ તો બારે આવી ગયા છે.
નહીં, કાલે એક પેપર છે,
કાલે હજી એક પેપર બાકી છે ને અત્યારે આજની વાત કરી મેં. આ હોપારા છે ને વચમાં ટોંગણા વગર હોરા જ નથી થતી આ લોકોને. તો અટાણે હે ને સંધ્યા કાર્યો સંપન્ન કરી વાળ્યા છે ને જવાનું છે આપણે ગામડે. તો ચલો નીકળીએ અહીંયાથી. બધાને નમસ્કાર. તો હે ને ઓલ પ્રોગ્રામ ડન ને આવી ગયો તો લાખણી અટાણે લાખણી બોર્ડની એક્ઝામ સામે કાકાને ત્યાં લસ્સી પીવા. તો ચાલો ફર્સ્ટ ક્લાસ લસ્સી પીને ડાયરેક્ટ મેડિકલે ભોગીએ ને શું માહોલ બને છે કન્ટિન્યુ. ઓનલાઈન સ્પોન્સર ગોતીને અમે લોકોએ નાસ્તો મંગાવવાનો લાવો લીધો. મિત્રો સોની નોટ બતાડતો તો તમે જોઈ શકો છો એક ભાઈએ ઓનલાઈન ખાતાની અંદર કર્યા છે.
દાતાશ્રી,
નાસ્તાના દાતાશ્રી જયભાઈ લાખણી જીનલ કટલેરી. તો આપણે મિત્રએ સો રૂપિયા ઓનલાઈન કર્યા, તમને કેવું લાગ્યું ભાઈબંધ? સાચું કેજે.
ખૂબ ખૂબ આભાર તમારો.
ભાઈબંધ.
તને કેવું લાગ્યું?
ફૂલ નહીં તો કે
સાચું
શોપિંગ કર.
ફૂલ નહીં તો ફૂલની પાઘડી, ફૂલ નહીં તો ફૂલની
તને કેવું લાગ્યું મિત્ર?
મને તો મજા આવી ગઈ, મને તો.
પાઘડી.
ફૂલ નહીં તો મિત્રો ફૂલની પોખડી પણ સ્પોન્સર બનીને સો રૂપિયાનો નાસ્તો કરાયો, બહુ સારું લાગ્યું દિલથી.
આ ખેડી નાખે.
તો ચાલો નાસ્તો લેવા ગ્રાહક મોકલી દીધો છે ને અહીંયા આગળ કસ્ટમર આવ્યા હતા.
ભૈયા કા પૈસા
તો ભાઈ ચાલો હવે આપણે નાસ્તો કરીશું સાથે મળી.
લ્યો.
લો મિત્ર, ઓ ના ઓ નથી જોઈતા મારે આ જયાના પૈસા તો તું ઠોણ મરી જઈશ.
હાલ્યા બાબા ભાઈ, ભાઈ અમે પૈસા આલ્યા
તો મિત્રો ચાલો હવે હવે આપણે નાસ્તો કરવાનો લાવો
માતા નહીં મેલે અને તો પિતાય નહીં મેલે.
ભાઈ.
લઈશું. તમે આનો નાસ્તો
એ કટો લે હાથમાં ફેસ વોશ ના ગણીને લેતો ખરી.
ના
હા અરે
જોયો હાથ ખાલી મારો.
રાખ તારી શું કહો? થાબડા થાબડા તો જોઈએ છે પણ પૈસા નહીં, પૈસા નહીં.
ના ના ના.
બારસો ને બારસો.
એમને માલો ને ગરીબ ગણીને રોડ ઉપર ભાઈ કહે છે કે અમારા કંદી ધોબલા લઈ દઉં, તમારા ઘરે બૈરા છોકરા હશે.
હવે જઈને મને
હું એમના પગે પડું, હાથ જોડું છું, બૈરા લઈ આલો, હું કોબલા આખે આખા લઈ દઈશ તમારા કંદી. રેડી? છોકરા નથી તું તાર, ખાલી તમે બૈરા લઈ આલો.
આ એક વ્યાજે પૈસા વ્યાજે લાવવા પડે, પૈસા વ્યાજે લાવવા પડે.
શું કહો? પંદરસો નો એક. હું સિરિયસલી પંદરસો ના ની પંદર હજાર ના પણ લઈ લો, પણ તમે બૈરા છોકરા લઈ આલો પ્લીઝ.
ની તો મની તો
ભરતની સફર વિડીયો ચાલુ હતો, પંદરસો માં બધા બોલ્યા છે ભાઈ મિત્રો, અને હવે હાલતા નથી.
જો કે ખબર તમે કે હાલો ને.
એટલે ફાઇનલી અટાણે હે ને લાખણીથી આવી ગયો તો મારા ગામડે અને સીધો આવી ગયો તો આપણે પાર્લરે. નહીં આગળ હે ને મંચુરિયન ખાય છે બેઠા બેઠા હું ને મારો ભાઈ. તીખું બહુ હે, ગરમ બહુ હે, એટલા માટે હે ને જબાન દાઝી ગઈ એટલે થોડી બ્રેક લીધી છે. અને હવે અહીંયાથી મેડિકલે જવાનું હોય ને વસ્તી કરીને ડાયરેક્ટ ઘરમાં. અહીંયા હોપારા હારે હે ને અહીંયા આગળ નીલકંઠમાં નાસ્તો કરવા આવ્યો હતો તો અહીંયા આગળ આગળ જમી લીધું આખું. એણે નાસ્તાને બદલે આખું જમી લીધું, જલેબી ખાઈ લીધી અને મંચુરિયન ખાઈ લીધું. ને હવે મેં હે ને ગુલ્ફીનો કોટો ચડાવ્યો એટલે જમવાનું એન્ડ થઈ જાય, એક ટોણું બચ્યું વળી ઘરે.
માતાજી જય પિતાજી સંધાય ને. તો અત્યારે દિવસે જે કોબળા આપણે ખરીદ્યા હતા ને ધાબળા, એ ફાઇનલી આપણે મેડિકલેથી અને આપણા કલ્પેશભાઈ સ્પોન્સર બનીને લઈ જઈ રહ્યા છે. તો કલ્પેશભાઈ તમને લઈ જઈને કેવું લાગે છે?
મરતા લઈ દઉં છું.
તો ચાલો ઓકે
ને મિત્રો કોલેજ પોગાડી દીધા છે ને હવે અહીંયા આગળ છે ને કોઈ રેડી નથી વળવાના. તો જુઓ આખા મારા રેટિયલ મિત્રોની ગેંગ આવી ગઈ છે. ચાલો હવે હે ને શું માહોલ બને છે, કન્ટિન્યુ એક્ઝામ કેવું જાય છે લાસ્ટ, તમને લોકોને આવીને રિવ્યુ કહું.
ફાઇનલી છે ને ભાઈ પેપર ખતમ કરી વાળ્યું હતું ને અત્યારે હે ને કોલેજ આગળ તમે જો ઓરા ઈ ઓરા હે ચારો ઓર. ને આપણે લોકોને હે ને હવે ડાયરેક્ટ નીકળવાનું હે ગામડે ને અહીંયા જીજા આવી ગયા હતા આપણે. હા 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 વીઆઈપી ગાડી જઈએ, મર્સિડીઝ છે ને, મર્સિડીઝ લઈને પોતે આવી ગયા હતા. ને આપણે હે ને હવે ડાયરેક્ટ મારા ગામડે જતરા સીધે સીધું નીકળવાનું, અહીંયાથી ત્રણ કિલોમીટર થાય. અને સફરજન બતાવવા થોડું ધોખું ના દેખાણું, વાઇડ એંગલ થાય એટલે. ભાઈ પૈસાની કમી જ નથી મારા જોડે, તમે ભાળો ને મારો ભાઈબંધ બીડી ફૂકે રાખે ને પૈસા દો તમે ખાલી. હા હા પૈસે પૈસા હે, લોટ રૂપિયો હે, આ તો દેખાડતો નહીં ખાલી તમને લોકોને. જુઓ મસ્ત મજાના જલ્દી જલ્દી બધા પેપર ખતમ કરી વાળ્યા હે ને અટાણે હે ને નીકળી ગયો કઈ બાજુ ખબર હે મારા ગામડે. તો મેડિકલે ભોગવાનું હવની પેલા ને પછી ક્યાં જવાનું હે ને શું માહોલ બને આ જો
ભાઈ, આ આ હીરા તારા ભાઈઓને આમ દોડાવે ને મને નહીં ગમતું યાર.
હા, તમે
એટલે આપણે બધા હે ને મેડિકલે ભોગીને શું માહોલ બને ને કન્ટિન્યુ તમને લોકોને.
સંધાય ને નમસ્કાર. તો ફાઇનલી હે ને આપણા વીઆઈપી મેડિકલ એટલે કે શિવ શક્તિ એ પૂગી ગયો તો અહીંયા આગળ ગરાગી એટલે તો આ હા હા પાર નથી ગરાગીનો. ભાઈ ભાઈ કેવું લાગ્યું તમને અત્યારે? સારું લાગ્યું છે ને? તો મિત્ર આ ઓન કેમેરા જરાય નથી બોલતા પણ ઓફ કેમેરા બક બક કર્યા રાખે છે મારા પ્રિય મિત્ર મુકેશજી. મુકેશજી શું કહો, શાંતિ? ચાલો આપણે બંને હવે જતા આવી અહીંયા આગળ. બ્લેક હીરોને ધોવા લઈને આવી ગયો તો અત્યારે ચલો આનો લુક ચેન્જ કરી વાળીએ. હા કેતા હા આખો અલગ થઈ ગયો છે. તો અત્યારે જલ્દી જલ્દી ચલો આને હમું કરી વાળી. એટલે આપણા બ્લેક હીરોને ટિકિટ ઓફ ચમકાઈ નાખ્યું હતું ને હવે હે ને જવાનું છે આપણે એને આગળ જે યુટ્યુબના લોગો ને બોગો ઉખાડી દીધા ને પાછળથી તમને લોકોને દેખાય એ બધું ફરી કરાવવાનું છે. તો ચાલો નીકળીએ. વીઆઈપી મેડિકલે આવી ગયા હતા અને હું આવ્યો છું મારા એડિટિંગ રૂમમાં. તો ચાલો જલ્દી જલ્દી અહીંયા આગળ હે ને મિની વ્લોગ એડિટ કરી વાળીને પછી આ લોંગ વિડીયો એડિટ કરીને અત્યારે તમને લોકોને બતાવવો પડશે. તો ચાલો જલ્દી જલ્દી એડિટ કરી વાળીને શું માહોલ બને છે પછી તમને લોકોને બતાવું. એટલે હે ને ઘરેથી આવી ગયો મેડિકલ અને હવે અહીંયા આગળ બેસી અને થોડા ઘણું એડિટિંગ બાકી છે એ પૂરું કરી લેવાનું હોય ને પછી આપણે લોકોને ક્યાં આગળ જવાનું ખબર છે? એક પ્રમોશન વિડીયો શૂટ કરવા જવાનું હોય. તો ચાલો કન્ટિન્યુ શું માહોલ બને. એ મિત્રો હે ને સંધાય પ્રોગ્રામ ડન થઈ ગયા ને હવે લોકો હવે આપણે લોકોને હે ને જવાનું છે કઈ બાજુ ખબર છે? દેવદર જવાનું છે. તો ચલો આ વ્લોગ બહુ મોટો ના થાય એટલે આપણે એ તમને લોકોને હે ને હું નેક્સ્ટ પાર્ટમાં બતાવીશ લાજુ. તો અત્યારે અમને લોકો હે ને આ વ્લોગને એન્ડ કરી વાળીને હું મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night and take care.
એ ગોકુળનો પ્રાણ કાન.